ખેડા જિલ્લામાં આવેલા મહુધા પંથકમાં સવા પાંચ ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. બીજી તરફ વડથલ કેનાલ ઓવરફ્લો થતા ગાબડું પડતા ગામમાં પાણી ફરી વળ્યું છે, જેના કારણે ગ્રામ પંચાયતના સરપંચ સહિત ગ્રામજનો કેનાલ પર આવી પહોંચ્યા હતા. ખેડા જિલ્લામાં આવેલા મહુધા પંથકમાં સવા પાંચ ઇંચ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા નગરના ત્રણથી પાંચ પરિવારનું તંત્ર દ્વારા સ્થળાંતર કરવામાં આવ્યું છે. સમગ્ર મહુધા પંથકમાં ગત રાત્રિ બાદ ખાબકેલા વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેમાં ખાસ કરીને ધંધોડીના શંકરપુરા તેમજ મહુધા નગરના ફીણાવ, ભાગોળ તેમજ નગરમાં રબાડીવાડમાં મુખ્ય રસ્તા પર દર વર્ષની જેમ કેડસમાં પાણી ભરાઈ ગયા છે. એટલું જ નહીં, મહુધા મામલતદાર કચેરીના ગ્રાઉન્ડ ફ્લોર સહિત તાલુકા પંચાયતમાં પણ ઘર પાણી ગયા છે. આ ઉપરાંત વડથલ કેનાલ ઓવરફ્લો થતા ગાબડું પડતા ગામમાં પાણી ફરી વળ્યું છે.
અને મોટી કેનાલ જે અમારા ગામમાં થઈને જાય છે એમાં મોટું ગાબડું પડ્યું છે અને એ પાણી ગામ તરફ જઈ રહ્યું છે. અને જો આવા આનો નિકાલ કરવામાં નહીં આવે કે જે રિપેરિંગ કે જે થતું હોય એ પણ એ નહીં કરવામાં આવે તો ગામ બોરાણ જાય તેવી પરિસ્થિતિ સર્જાય એવી છે.
તંત્રને કોઈ જાણ કરવામાં આવી ખરી આ બાબતે?
જાણ સાહેબ, મને સાહેબનો નડિયાદનો નંબર લીધો મેં અને એમને વાત કરી કે સાહેબ, આ પરિસ્થિતિ બહુ ગંભીર સર્જાય એવી છે. તેમણે કીધું કે ચલો અમે સ્થળ અમે તેની તપાસ કરીએ છીએ એવું કહ્યું.
અત્યારે આ જે કુમારવાડાની આ મોટી નહેર, એની અંદર ઓવરફ્લો પાણી આવ્યું છે અને એના રેલવેના ગરનાળાની બાજુમાં જ અહીંયા એક ગાબડું પડ્યું છે અને એ પાણી લગભગ ગામની અંદર ઘૂસવાની તૈયારીમાં છે. તંત્રને વારંવાર જાણ કરવા છતાંય અત્યાર સુધી કોઈ અહીંયા આવ્યું નહીં. કલેક્ટરશ્રીને ફોન કર્યો છે, મામલતદારશ્રીને ફોન કર્યો, પણ હજુ સુધી કોઈએ સ્થળ તપાસ કરી નહીં. આ પાણી ગામમાં ઘૂસી ગયું અને જો વધારે ગાબડું પડ્યું તો ગામ આખું બોરાણે જાય એવું છે.
ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં આ બાબતે કોઈ રજૂઆત કે કોઈ જાણ કરવામાં આવી ખરી?
જાણ તો બધે કરીએ જ છીએ, પણ કોઈ સાંભળતું જ નહીં ને.
જિગ્નેશ સોડા, Divyang News, Mahudha, Kheda.